ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના વાસણા સોગઠી ગામે મેશ્વો નદીમાં ગઈકાલે ગણેશ મહોત્સવના વિસર્જન વેળે જે દુર્ઘટના થઈ હતી તેમાં આઠના મૃત્યુ થયા છે. ગામમાંથી આઠ વ્યક્તિની અસ્થિ ઉઠતા ભારે કરુણ દ્રશ્યો સર્જાયા હતા. ન્યૂઝ બ્યુરોથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના વાસણા સોગઠી ગામે મોટી કરુણતા સર્જાઈ છે. આઠ લોકોના નદીમાં ડૂબી જવાથી મૃત્યુ થયા છે. બાદ આજે સવારે વાસણા સોગઠી ગામે અત્યંત કરુણ દ્રશ્યો તેમના પરિવારમાં સર્જાયા હતા. એક સાથે આઠ લોકોની અસ્થિઓ ઉઠતા ભારે ગામ હિબકે ચડ્યું હતું અને શોકની લાલીમાં છવાઈ ગઈ હતી. એક સાથે આઠ યુવકોની સ્મશાન યાત્રા નીકળતા ગામમાં ગમગીની છવાઈ ગઈ હતી. શોકનું વાતાવરણ જોવા મળ્યું હતું. સ્મશાન યાત્રામાં દહેગામના ધારાસભ્ય બલરાજસિંહ ચૌહાણ, સાંસદ હસમુખ પટેલ સહિતના રાજકીય આગેવાનો, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી તથા પ્રશાસનના અન્ય અધિકારી પદાધિકારીઓ ખાસ ઉપસ્થિત રહી જે આઠ લોકોના મૃત્યુ થયા છે તેમના પ્રત્યે સંવેદના વ્યક્ત કરી શ્રદ્ધા સુમન પાઠવવામાં આવ્યા હતા. સાંસદ હસમુખ પટેલે આ દુઃખદ ઘટનામાં મૃત્યુ પામનાર યુવાનોના પરિવારજનોને મુખ્યમંત્રી રાહત ફંડમાંથી સહાય